Vadodara માં ત્રીજા તબક્કાનું 7મી તારીખે લોકસભા ચૂંટણીનું મતદાન કરવામાં આવ્યું હતું. ઘણા બધા લોકોએ મતદાન કર્યું હતું, પરંતુ કેટલુંક ઓછું પણ મતદાન થયું છે. ત્યારે કેટલાક લોકો સાથે એવું પણ બન્યું છે કે તેમને મતદાન કરવા નથી મળ્યું. કેટલાક લોકોને એવું બન્યું છે કે ઇલેક્શન કાર્ડ હતું, પરંતુ તેમને મૃત ઘોષિત કરી દેવામાં આવ્યા હતા. ઘણી બધી અવ્યવસ્થા પણ ઊભી થઈ હતી, કેટલીક બેદરકારીઓ સામે આવી હતી. ત્યારે હવે જે આ બેદરકારી સામે આવી હતી, જે જવાબદાર લોકો છે, જવાબદાર વ્યક્તિઓ છે, તેમની સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગની સાથે આજે Vadodara માં સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું.
આજે Vadodara શહેરમાં કલેક્ટર કચેરી ખાતે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા માટે આવે છે. 7/5/2022ના રોજ જ્યારે ઇલેક્શન યોજાયું હતું લોકસભાનું, ત્યારે ઘણી બેદરકારી જોવા મળી હતી. ચૂંટણી અધિકારીઓ મનમરજી પ્રમાણે જે કહેવાય છે કે કામગીરી કરી રહ્યા હતા. સાથે જે કહેવાય છે કે જે સુવિધાઓ આપવાની જરૂર હતી કે જે ટેબલ, ખુરશીઓ, મંડપની વ્યવસ્થા કરવાની હતી, સાથે પાણીના જગ મૂકવાના હતા, પાણીના ગ્લાસો મૂકવાના હતા, સાથે અનેક સુવિધાઓથી સજ્જ કરવાનું હતું. કારણ કે જ્યારે એનજીઓ સાથે કલેક્ટર સાહેબે જ્યારે ઇલેક્શન મતદાન માટે જનજાગૃતિ અભિયાન ચલાવ્યું હતું, ત્યારે ખાસ કરીને લોકો મતદાન મથકો પર ઉમટી પડ્યા હતા. પરંતુ આજે Vadodara શહેરની અંદર ઓછું મતદાન થયું છે, તેનું મુખ્ય કારણ એક જ છે કે જ્યારે જ્યારે જે જે જગ્યા ઉપર અમે ફર્યા ત્યારે અમને જોવા મળ્યું હતું કે કેટલાક લોકો જે કહેવાય છે કે મતદાર, જે મતદારોના નામ નહોતા, કેટલાક લોકો જે જીવિત છે છતાં પણ મૈયત જાહેર કર્યા હતા. સાથે જે કહેવાય છે કે જે ફરાસખાનાનો જે કોન્ટ્રાક્ટ આલ્યો હતો, સાથે અન્ય કોન્ટ્રાક્ટ આલ્યો હતો, આ કોન્ટ્રાક્ટરોની પણ ઘણી બેદરકારી હતી, એના કારણે આજે મતદાન ઓછું થયું છે. સાથે જે કહેવાય છે કે મારી પોતાની વાઈફ, જ્યારે અમે પોતે જ્યારે મતદાન મથક પર પહોંચ્યા ત્યારે એમનું નામ નહોતું, એટલે મારી વાઈફ પોતે પણ એક મૂંઝવણમાં મુકાઈ હતી. એટલે ખાસ કરીને આજે Vadodara શહેરની જનતા જ્યારે મતદાન મથકો પર પહોંચી ત્યારે તાપ તડકો વેઠીને પણ જે મતદાન મથકો પર તો પહોંચ્યા, પરંતુ જે સુવિધાઓનો અભાવ જોવા મળ્યો હતો તેના કારણે આજે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે કે આમાં જે જે નોડલ ઓફિસરો હોય કે સાથે જે પણ ચૂંટણી અધિકારીઓ હોય, જે જે કોન્ટ્રાક્ટર હોય, આ તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. કારણ કે જેમ બ્લડ જે રક્તદાન છે તેમજ મતદાન છે એ જ રીતનું જે કામગીરી કરવી જોઈએ, પરંતુ કામગીરી વ્યવસ્થિત ન હતી, એના કારણે મતદાન ઓછું થયું છે. જેથી કરીને આજે અમે રજૂઆત કરી છે અને ચોક્કસથી અમને કલેક્ટર સાહેબ પર વિશ્વાસ છે કે ચૂંટણી અધિકારીઓ અને જે પણ જવાબદાર વ્યક્તિઓ છે તેઓની સામે કાયદાકીય કાર્યવાહી કરશે તેવી અમને એક આશા અપેક્ષા છે.